બોલો.
હલો.
હા.
હા સર, આપણે સુરેશભાઈ વાઘેલા બોલો?
હા, કોણ?
અમે એમાં એવું છે સર કે અમે છે ભાવનગરના, બરાબર છે?
હમ.
ને અમારો એક છોકરો છે ને સુરતમાં એક બેન સાથે, રાજકોટના બેન છે ને એની સાથે અહીંયા સુરતમાં સંઘમાં કામ કરવા આવ્યો હતો.
હમ.
એ એ બેન સાથે અમે પૂછ્યું ને કે ઓલા ભાઈ ક્યાં ગયા છે, એ બેન અત્યારે અમને એમ કહે છે તો એ ભાઈ ક્યાંક નીકળી ગયા છે, હવે અમને મળતા નથી. અમે પોલીસ સ્ટેશનમાં અહીંયા સુરતમાં આપણે જે હતી ને બધી પોલીસ સ્ટેશન,
હમ.
અમે પોલીસ સ્ટેશનમાં જાણ કરી છે પણ અત્યારે કોઈ અમને જવાબ નથી દેતા. અત્યારે અમે અહીંયા ઊભા છે પોલીસ સ્ટેશન, એટલે પોલીસ સ્ટેશનની ઓલી ચોકી આવે ને એ બંધ છે. એ લોકો અમને ઘડીક અત્યારે
શું જાણ, કઈ બાબત તમે જાણ કરવા ગયા?
અમારો માણસ ગુમ થઈ ગયો કે નહીં સર, ઓલા બેન સંઘમાં લઈને આવ્યા હતા કે નહીં અહીંયા સુરતમાં,
હમ. હમ. હમ.
એ માટે એમના
મોબાઈલ છે એ છોકરા આગળ?
એ છોકરા આગળ મોબાઈલ નથી, કાંઈ નથી સાહેબ.
બરોબર.
ના, અમે સાહેબ ભાવનગરના વાલ્મીકી સમાજ, અને સાહેબ અહીંયા રોજનું ચાર પાંચ હજાર રૂપિયા અમારે રિક્ષા ભાડું થાય છે.
બરોબર.
સ્પેશિયલ અમે રિક્ષા બંધાવીને એને ગોતવી છે. અમને કાંઈથી કાંઈ જવાબ લગભગ સાત આઠ દિવસ થઈ ગયા સાહેબ.
કેટલા દિવસથી? અરે અરે અરે, તોય હજી તમારી એફઆઈઆર દાખલ નથી થઈ?
એ ઓલી કાંઈ જવાબ જ નથી દેતા, એમ જ કે છે હમણાં આવો પછી આવો.
હમ હમ.
હા તો પછી અમે એમ વિચાર કરી છે અત્યારે અમે અહીંથી સીધા ભાવનગર નીકળી જાય, ભાવનગરથી કમ્પ્લેન કરી નાખી.
ભાવનગર નહીં, સુરત થી જ થાય. જ્યાંથી ગુમ થયો હોય ને ત્યાં જ એફઆઈઆર દાખલ થાય.
હા સાચી વાત છે. અને તમને જો તમને એવું લાગે તો તમને વિડીયો કોલ કરવી. હજી ઓલી પોલીસ સ્ટેશનનું ખાનું આવે ને હજી બંધ છે. અને અમે બધા પોલીસ સ્ટેશને જાવી છે ને તો અમને ત્યાંથી એમ કહે છે કે તમને એ પોલીસ સ્ટેશન લાગે, તમે આ પોલીસ સ્ટેશને આવો. તોય અમે આ પોલીસ સ્ટેશને આવી, તોય અમે બપોરના સાહેબ અઢી વાગ્યાની વાત છે કે અત્યાર લગીની હજી બંધનું બંધ છે. બધું આવીને બધા જેટલા ઓલો એરિયો હતો ને સાહેબ બધું અમે ખોયા કર્યું.
અરે અરે.
કેમેરામાં આ ભાઈ બતાવે છે બરાબર, આ જે ખોડાભાઈ છે કે નહીં કેમેરામાં બતાવે છે, તો અમે એ લોકો નહીં કહેવી જોઈએ કે તમે આટલું કેમેરામાં બતાવે છે, આમ થોડુંક આગળની કોશિશ કરી દો ને, આમ ગોતો ને, આમ થોડુંક કેમેરા આગળના ચેક કરો ને.
એટલે કેમેરામાં શું કરીને જાય છે? હાલીને જાય છે કે કોઈ લઈને જાય છે?
હાલે હાલી હાલીને જાય જ છે. એ તો એક છોકરી ને એ છોકરીની મમ્મી છે ને ને એ ભાઈ ત્રણે ત્રણ હાલીને જાય છે, પણ ખાલી કટકો જ બતાડે છે અમને વિડીયામાં.
હમ હમ હમ. એટલે છોકરીની કોણ છે?
છોકરીની રાજકોટના છે સાહેબ.
ઈ
અને એના થ્રુ કામે આવ્યા હતા.
અને આ રાજકોટના રાજકોટ છે કે ને એ રાજકોટના બેન છે કે ને એ અમને ભાવનગરમાં કામના આવ્યા હતા, સંઘમાં વાણિયાનો સંઘ આવે કે નહીં,
હમ હમ હમ.
સંઘમાં લઈ જવા માટે અમને ગોતવા આવ્યા હતા. ને એ બેન તૈયાર કર્યા કે ભાઈ અમે અમારી હારે હાલો સંઘમાં. એ મારા બેનને નહીં છે ને એ ભાઈને મોકલ્યા સંઘમાં.
બરોબર.
પછી ગુમ થયો ને એના બીજા ત્રીજા દિવસે પાછા એ બેને અમને જાણ કરી કે આ માણસ આવી રીતે નથી મળતો.
હમ હમ હમ
ના સાહેબ, અમે પોલીસ સ્ટેશનમાં અમે એમ કેવી છે ને કે આપણે અમે એ કાંઈ બોલી છે નથી, તો પોલીસવાળા એમને એમ કહે છે કે ભાઈ તમારે કે આ બેનને ઓછું બોલવાનું. અત્યારે એ બેનના તમને સાહેબ એ બેનથી ખોવાના છે, બરાબર છે?
હમ.
તો એ બેનને અમારી હારવાર તો રહેવું જોવે ને.
ના, રહેવું જોઈએ.
અત્યારે સાહેબ એ બેન રાજસ્થાન પાછા સંઘમાં આવી ગયા, એવું થોડું હોય.
બરોબર.
તો અમે એ માટે અમે તમને મેં કીધું કે અમારે થોડીક
ઈ ભાઈનો ફોટો છે, જે ભાઈ ગુમ થયા એનો ફોટો છે?
આ ફોટો બોટો બધું છે સાહેબ.
મારા વોટ્સઅપ નંબરમાં નાખો. અને તમે કઈ પોલીસ ચોકીએ ઊભા છો, કઈ એરિયાની?
આ તમને કરેલી છે, બે વીડિયો છે.
પાલ police station.
Complain Pal police station,
કઈ?
Pal Pal
Pal.
હા, ને અત્યારે એક્ઝેક્ટ ત્યાં જ છે. અને તમે તારે તમે કહેતા હો તો સાહેબ પોલીસ સ્ટેશનનો ફોટો લોકેશન વાળો પાડીને મોકલવી.
હા, એ લોકેશનનો, એ જે પોલીસ સ્ટેશનનો જે નંબર છે ને ફોટો, એમાં મોબાઈલ નંબર લખેલો છે.
હા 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 હા
હા, લખેલો, હા.
હા
ઈ ઈ ઈ ફોટો પાડીને મારે મોકલો.
હા. ને સાહેબ તમને આમાં એ ભાઈનો ફોટો મોકલું ને ઓલા જે વિડીયો આવે છે ને એ વિડીયોનો ફોટો મોકલું.
હા, ઈ મોકલો અને મને પોલીસ સ્ટેશનનો ખાલી મોકલો ને.
હા, ને કમ્પ્લેન કરેલી છે ને સાહેબ એનોય ફોટો મોકલવી છે અમે તમને.
હા, તો કાંઈ વાંધો નહીં.
બરાબર છે. હા સાહેબ, ને
હા, શું નામ છે આ છોકરાનું?
ખોડાભાઈ ડાયાભાઈ ચૌહાણ.
ખોડાભાઈ ડાયાભાઈ ચૌહાણ, વાલ્મીકી.
રહી છે. હા, રેવી છે એ ભાવનગર તિલકનગર વાત.
એ તો કાંઈ વાંધો નહીં, પણ આપણી જાતે વાલ્મીકી છે ને?
હા હા, જાતે વાલ્મીકી છે સાહેબ.
ઓકે ઓકે, હાલો, વાંધો નહીં. મારા નાખો, પોલીસ સ્ટેશનનો ફોટો નાખો.
એ.
હાલો.
હલો, કોણ?
હા સાહેબ, નમસ્કાર.
નમસ્કાર, કોણ?
સાહેબ, પાલીતાણાથી સુરેશ વાઘેલા બોલું છું, દેવીપૂજક સમાજના પ્રમુખ તરીકે.
જી બોલો ને.
એક છોકરો ગુમ થયેલો છે ચાર પાંચ દિવસ પહેલા, કંઈક વાલ્મીકીનો છોકરો.
હા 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 હા, મિસિંગ છે.
હા હા, ઈ હા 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 હા.
એ બેન મળવા આવ્યા હતા મને. હા, એ એમાં આપણે પૂરી પૂરી તપાસ કરી છે ને, સીસીટીવી પણ તપાસ કર્યા છે ને, આગળ એમાં કામ ચાલુ જ છે.
એમાં ગુનો સાહેબ દાખલ કરીને કંઈક એના પરિવાર બિચારા ભાવનગર, જે અમારા ગુજરાત સૌરાષ્ટ્રમાં ભાવનગરમાં રહે છે અને સુરત દોડી દોડી દોડીને થાકી ગયા છે સાહેબ.
મને અરે એમને શું ગુનો દાખલ થાય એમ તો કહો મને.
ગુમ થયેલો ગુનો દાખલ થાય ને, છોકરો ક્યાં ગયો
તો ગુમ જાણવા જોગ તો દાખલ કરેલી છે.
એમ.
હા.
મારામાં અત્યારે બાળકનો ફોન આવ્યો ને, બિચારા રોતા હતા, એટલે મેં કીધું લ્યો હું સાહેબ.
અરે ના ના, એ મને મળ્યા છે અને એમાં તમારે કઈ કહેવા પણ હોય જ નહીં.
ના,
આપણે એમાં મદદ કરવાની થાય જ છે.
બરોબર. મેં આપના ટેબલે ફોન કર્યો ને, મને કે સાહેબ આગળ તપાસ ન હોય. મેં કીધું ખરેખર તપાસ સાહેબ આગળ જ હોય.
ના ના, એ મારા સુપરવિઝનમાં જ છે અને મારા પીએસઆઈ તપાસ કરે છે.
બરોબર બરોબર.
બરાબર.
હમ હમ.
એટલે એમાં કંઈક આપણે મળે એવો પૂરેપૂરો પ્રયત્ન કરીએ છીએ અને બેન બિચારા બહુ મહેનત કરે છે.
બહુ એટલે એમાં એવું છે,
આખો દિવસ રિક્ષા લઈને જતા રહે છે, આખો દિવસ આખું સુરત ફેંદી વળે છે. પણ અમે પ્રયત્ન એવો કર્યો છે કે સીસીટીવી સીસીટીવી થી આગળ વધીએ, પણ એક જગ્યાએ અટકી ગયા છે, પણ જોવાનું ચાલુ છે.
પણ એ પોતે જે છે ને એ રિક્ષા લઈને દોડે છે ને તે પાંચ પાંચ હજાર રૂપિયા રોજનું ભાડું રિક્ષાનું ચૂકવે છે. પણ એટલે થોડુંક પોલીસની મદદ મળે તો સાહેબ સારું.
જી જી જી. અરે ડેફિનેટલી, આવા કામમાં તો અમે પુણ્યનું કામ છે, અમે સો ટકા મદદ કરીશું.
તો થોડુંક સાહેબ, નાના માણસો છે ને વિનંતી છે કે તમે જરાક એને ધ્યાન અપાવજો.
અરે એમાં કોઈ કેવું ના પડે. શું નામ છે તમારું?
સુરેશભાઈ ચંદુભાઈ વાઘેલા.
સુરેશભાઈ, એમાં કઈ ના કેવું પડે, મારું જ કામ છે એ પ્રમાણે થશે, તમે ચિંતા ના કરશો, બરાબર? અને ક્યાંય એવું લાગે તમને કે આ આવું આવું છે તો મને એને તમ તારે ઇન્ફોર્મ કરી દેજો, આપણે એમાં એ પ્રમાણે આગળ વધીશું.
ઓકે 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 સાહેબ, ઓકે સાહેબ, Okay okay.
હો ને? Okay, જી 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 જી.